જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીઓને ભાવતા ચંપાકલી ગાંઠિયા. એકદમ ફરસાણવાળાની દુકાને મળે તેવા બનાવીશું. જો તમારાથી ચંપાકલી ગાંઠિયા કઠણ થઈ જાય છે, લાલ થઈ જાય છે, તો આજે હું તમારી સાથે એકદમ સહેલી રીતે પરફેક્ટ માપ અને ટ્રીક શેર કરીશ ને કે તેનાથી તમારા ગાંઠિયા ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ અને ફરસા તૈયાર થશે. સાથે પાંચસો ગ્રામ લોટમાંથી ડબ્બો ભરાઈને ગાંઠિયા તૈયાર થશે. જો તમે ગાંઠિયા બનાવવાની આ રીત જોઈ લેશો તો ફરસાણવાળાની દુકાન કરતાં ખૂબ જ ઓછા ખર્ચામાં અને ઓછી મહેનતમાં ઘરે પૂરી શુદ્ધતા સાથે ગાંઠિયા બનાવી શકશો. તો ચલો મારી સાથે પરફેક્ટ માપ અને ટ્રીક સાથે રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ફરસાણવાળાની દુકાને મળે તેવા ગાંઠિયા બનાવવા માટે મેં પાંચસો ગ્રામ ચણાનો લોટ લીધો છે. તેને ચારણાથી ચાળી લઈએ. તો લોટને ચારવાથી તેમાં હવાના કણો ભરાવાથી તે એકદમ ફ્લફી તૈયાર થાય છે. સાથે આપણે લોટ બાંધીએ છીએ ત્યારે લોટમાં જરા પણ ગાંઠા નથી પડતા. હવે તેમાં એક ચમચી અજમાને હાથેથી મસળીને એડ કરીશું. સાથે એક ચમચી અધકચરા વાટેલા મરી ને એક ચમચી હિંગ એડ કરીને બધી જ વસ્તુને લોટમાં મિક્સ કરી લઈએ. તો ગાંઠિયા બનાવતી વખતે થોડા અજમાને અધકચરા વાટેલા મરી અને હિંગ એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે લોટ બાંધવા માટે જો અત્યારે જ લોટ અને પાણી એડ કરી દેશું તો ગાંઠિયા ફરસાણવાળાની દુકાને મળે તેવા તૈયાર નહીં થાય. તો તેના માટે મિક્સર જારમાં એક કપ અને વજનથી જોઈએ તો બસો પચાસ એમએલ તેલ લીધું છે. સાથે તેટલા જ પ્રમાણમાં એક કપ અને વજનથી જોઈએ તો બસો પચાસ એમએલ પાણી લીધું છે. તો આપણે તેલ અને પાણીનું માપ સરખું રાખીશું. સાથે સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી ગાંઠિયાના સોડા એડ કરીશું. સોડાની જગ્યાએ તમે પાપડખારનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આપણું આ રીતના વ્હાઈટ મિક્સર તૈયાર થઈ ગયું છે. આ મિક્સરથી જ ગાંઠિયા એકદમ ફરસાણવાળાની દુકાને મળે તેવા તૈયાર થશે. હવે તૈયાર થયેલા મિક્સરને લોટમાં એડ કરતા જઈને લોટને બાંધી લઈએ. તો બધું જ મિક્સર એડ કરીને આપણે ગાંઠિયા માટેનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. આ રીતના સોફ્ટ તૈયાર થયો છે, પણ હજુ આ લોટ ગાંઠિયા પાડવા માટે તૈયાર નથી. તો લોટમાંથી થોડો લોટ લઈને બાકીના લોટને સાઈડમાં રાખીને આ લોટને આપણે મસળવાનો છીએ.
તો તેમાં ફક્ત આપણે એક જ ચમચી પાણી એડ કરીને તેને હાથેથી આ રીતના મસળી લઈએ. તો ગાંઠિયા બનાવવા માટે આ પોઈન્ટ ખૂબ જ ઇમ્પોર્ટેન્ટ છે. લોટને મસળવાથી તેનો કલર બદલાઈ જશે અને ગાંઠિયા સરસ સફેદ બનશે. તો લોટને મેં ચારેક મિનિટ મસળ્યો છે. તો તેને ચમચીની મદદથી ભેગો કરીને તમને બતાવું તો પહેલાંના લોટ કરતાં આ મસળેલો લોટનો કલર બદલાઈ ગયો છે અને તે એકદમ સોફ્ટ થઈ ગયો છે. તે ગાંઠિયા બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. હવે ગાંઠિયાને તળવા માટે મેં તેલને ગરમ કરી લીધું છે. તો લોટનો નાનો ટુકડો તેલમાં એડ કરીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો તેલમાં આ રીતના થોડા બબલ્સ આવે છે અને પછી તે લોટનો ટુકડો ઉપર આવી જાય છે. બસ આવું મીડિયમ ગરમ તેલ ગાંઠિયા તળવા માટે પરફેક્ટ છે. અહીંયા આપણે તેલને બહુ પડતું ગરમ નથી કરવાનું. હવે ગેસની ફ્લેમ સ્લો કરીને આપણે ગાંઠિયા પાડવા માટે મેં ચંપાકલી ગાંઠિયાનો જારો લીધો છે. તેને પહેલાં પાણીવાળો હાથ ફેરવી દઈએ. પછી એક બાજુ લોટને રાખીને હથેળીના આ ભાગથી લોટને આગળના ભાગે ઘસતા જઈને ગાંઠિયાને પાડી લઈએ. અહીંયા લોટને આગળની સાઈડથી જ ઘસતું જવાનું છે એટલે તમારા ગાંઠિયા લાંબા બનશે. તો બધો જ લોટ ઘસાઈ જાય પછી પાણીવાળો હાથ કરીને ઝારા પર ફેરવીને ઝારા પર આ રીતના થપથપાવવાનું, એટલે નીચેની સાઈડથી ગાંઠિયા બધા ઝારાથી અલગ થઈ જશે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીને તેને તળીશું. તો ગાંઠિયાને તળતી વખતે તેને વધુ પડતા તળીને તેને લાલ નથી કરવાના. તેને તેલમાંથી કાઢીએ ત્યારે તે થોડા સોફ્ટ લાગે છે, પણ તે જેમ ઠંડા થશે તેમ તે ક્રિસ્પી થઈ જાય છે. તો લગભગ પાંચેક મિનિટ જેવું થયું છે અને ગાંઠિયા એકદમ સરસ તળાઈ ગયા છે. તો હવે તેને ઝારા વડે લઈને પ્લેટમાં લઈ લઈએ. હવે ગરમ ગરમ ગાંઠિયા પર થોડી હિંગ સ્પ્રિંકલ કરીશું. આનાથી ગાંઠિયાનો ટેસ્ટ સો ગણો વધી જશે. તો છે ને એકદમ ફરસાણવાળાની દુકાને મળે તેવા જ ગાંઠિયા, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને. બાકી તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો આ જ રીતના આપણે બધા જ ગાંઠિયા બનાવી લઈએ. બસ આ જ લોટમાંથી તમે માખણિયા ગાંઠિયા પણ બનાવી શકો છો. તો ગરમ ગરમ ગાંઠિયાને તળેલા મરચાં સાથે સર્વ કરીશું. ગાંઠિયાને તમને બતાવું તો ગાંઠિયા બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ તૈયાર થયા છે અને હાથેથી ભૂકો કરીએ તો ગાંઠિયા એકદમ ફરસા તૈયાર થયા છે. તો આ ટ્રીક સાથે જરૂર એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો કે જેનાથી તે સ્વચ્છ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો એટલે મારા વિડીયો સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.